આવડે મેં છે ને એક ઇન્સ્ટાગ્રામ પર વીડિયો જોયો, જેમાં એક છોકરી જે કેનેડાનું આઈડી છે, એ છોકરીની કોકે એની મહેસાણી લેંગ્વેજ વિશે કોકે મજાક બનાવ્યો એનો કે લાઈક એની ભદ્દી કમેન્ટ કરી. તો મારે છે ને અહીંયા જેને ભદ્દી કમેન્ટ કરી છે ને, મારે એને એ જ કહેવું છે કે શું ઇન્ડિયાથી વિદેશમાં આવીને જે વિદેશમાં રહેતા હોય એને પોતાની માતૃભાષા બોલવાનો અધિકાર નથી? મારા વાલા, જો તમને શરમ આવતી હોય તમારી માતૃભાષામાં બોલવાની તો ના બોલશો ને, પણ જેને બોલવી છે એને તો બોલવા દો. કારણ કે માતૃભાષા તો આપણું અસ્તિત્વ છે. માતૃભાષાથી તો આપણે આપણી mother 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 tongue, માતા સાથે જોડેલા છે. અને મારા વાલા, આ તમે તમારા શરીરનું ખૂન બદલી શકો છો, લાલની જગ્યાએ પીળું કરી શકો છો, એવી જ રીતે આ માતૃભાષા છે ને આપણા રગ રગમાં વસેલી છે. તો જેને જે ભાષા બોલવી છે એને બોલવા દો અને ફાલતુનું ક્રિટિસાઇઝ કરવાનું બંધ કરો. પણ તમારા જેવા એટલે અમુક લોકો શું એ વિદેશમાં આવે ને ગુજરાતીને મળે ને તો બી ગુજરાતીમાં બોલવાનું પ્રિફર નથી કરતા, એમને તે ઇંગ્લિશ બોલવું હોય છે. અરે ત્યાં શોટો પાડીને શું તંબુરો કરશો? તો જેને જેને માતૃભાષા બોલવામાં શરમ આવતી હોય ને તો મારી હારાઓ ડૂબી મરો, અરે ડૂબી મરો ઢાંકણીમાં પાણી લઈને. હા, પણ હું છે ને અહીંયા એક વસ્તુનો વિરોધ પણ કરું છું કે જાહેરમાં ભાઈબંધોને મળો ને ત્યારે મોટા અવાજે ગારાગારી નહીં કરવાની. આમ તો ભાઈબંધી છે ને ગાર વગર મજા જ ના આવે. તો આપણે શું કરવાનું, આપણો વોલ્યુમ થોડો ડાઉન રાખવાનો ભાઈબંધને ગાર દેવી હોય. કારણ કે તમે જ વિચારો, આપણી જ ભાષા બોલનારો કોઈ આપણી બાજુમાંથી પસાર થાય એની દીકરીને લઈને અને જો એ તમારી ગાળો સાંભળે તો એકચ્યુઅલી એને ખરેખર ખરેખર ખરાબ લાગે, you know. તો પ્લીઝ ભાઈબંધો સાથે જ્યારે પણ હોય ત્યારે ગાળો બોલીને ભાઈબંધો સાથે વાત કરી કરો, પણ ધીરા અવાજે, જેથી કોઈ બીજાને ખબર ના પડે અને you know એને પણ આ શરમની અનુભૂતિ ના થાય. અને મારા વાલા, વિદેશમાં હોય કે દેશમાં હોય, માતૃભાષા બોલતા રહો. હા, બીજી બધી ભાષા જે જે જરૂર પડે ત્યાં બીજી બધી ભાષા બી બોલી લેવાની. અને આપણે તો આપણી વિવિધતા એટલે ભારતીયમાં વિવિધતા જે છે કે આપણી પાસે આટલી બધી ભાષાઓનો છે ને ખજાનો છે મારા વાલા. તો આપણી જ માતૃભાષા છે ને, તો બોલવામાં શરમ શાની? ડંકાની ચોટ પર છે ને બોલતા રહો. ને એ જે કેનેડાવાળી આઈડીવાળી જે છોકરી છે ને, તો ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે કમેન્ટનો રિપ્લાય આપવા માટે છે ને ગટ્સ જોઈએ. તો girl, keep it up, <laughs> keep it up, keep it up. જય શ્રી કૃષ્ણ.